નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની કથા ભાગ 1. નર્મદા ભારતની પવિત્રમ નદીઓમાંની એક છે. તે અમરકંટકમાંથી નીકળી ખંભાતના અખાતને મળે છે, જેના પર વિશ્વનો એક મોટો બંધ બંધાયો છે. નર્મદાનું પ્રાચીન નામ રેવા છે. નર્મદાના કિનારે ખંડવા પાસે વિંધ્ય પર્વતમાં એક જગ્યા છે, ત્યાં ઓમકારમ મમલેશ્વરમ ભગવાનનું જ્યોતિર્લિંગ છે. ઓમકારેશ્વર ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંનું આ એક છે. આ મંદિર માધત કે શિવપુરી નામના નર્મદા નદીના એક ટાપુ પર આવેલું છે. આ ટાપુનો આકાર ઓમ જેવો છે. અહીં બે મંદિરો આવેલા છે, ઓમકારેશ્વર અને અમરેશ્વર. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ સાથે સંકળાયેલી ઘણી દંતકથાઓ છે. તેમાંથી ત્રણ ઘણી પ્રચલિત છે. શિવ મહાપુરાણની કોટી રુદ્ર સંહિતાના 18મા અધ્યાયમાં વિંધ્ય પર્વત વિશેની કથા છે. એક સમયે નારદ મુનિએ વિંધ્ય પર્વતની મુલાકાત લીધી. પોતાની તીવ્ર વાણીમાં તેમણે વિંધ્યને મેરુ પર્વતની મહાનતા સંભળાવી. આને કારણે વિંધ્યને મેરુની ઈર્ષ્યા ઉપજી અને તેણે મેરુ કરતાં મોટા બનાવવાનો નિર્ણય કર્યો. મેરુ કરતાં મોટા બનવા વિંધ્યએ શિવજીને 6 મહિના સુધી પૂજા કરી અને કઠોર તપસ્યા કરી. આથી શિવ પ્રસન્ન થયા અને તેને ઈચ્છિત વરદાન આપ્યું. સર્વ દેવો અને ઋષિમુનિઓની વિનંતીથી શિવે લિંગના બે ભાગ કર્યા. એક ભાગ ઓમકારેશ્વર કહેવાયો અને બીજો ભાગ મમલેશ્વર કે અમરેશ્વર કહેવાયો. ભગવાન શિવે વિંધ્યને વધવાનું વરદાન તો આપ્યું, પણ એ શરત રાખી કે ક્યારેય શિવ ભક્તોના માર્ગમાં આડો નહીં આવે. વિંધ્યે વધવાનું ચાલુ કર્યું, પણ પોતાનું વચન ન પાળ્યું. તેણે સૂર્ય અને ચંદ્રનો માર્ગ પણ રોક્યો. સર્વ ઋષિમુનિઓ મદદ માટે અગસ્ત્ય ઋષિ પાસે ગયા. અગસ્ત્ય મુનિ તેમના પત્ની સાથે વિંધ્ય પાસે આવ્યા અને તેને મનાવી લીધો કે જ્યાં સુધી તેઓ અને તેમના પત્ની પાછા નહીં ફરે ત્યાં સુધી તે વધશે નહીં. તેઓ ફરી પાછા ફર્યા જ નહીં અને વિંધ્ય વધ્યો નહીં. મુનિ અને તેમના પત્ની શ્રી શૈલમમાં સ્થાયી થયા, જેને ત્યારથી દક્ષિણની કાશી કહેવાય છે અને તે દ્વાદશ જ્યોતિર્લિંગમાંનો એક છે. આનો આધ્યાત્મિક અર્થ જોઈ ઋષિકુમાર અગસ્ત્ય વિદ્યાભ્યાસ પૂરો કરી ઘેરે આવ્યા ત્યારે તેમને બેચેની થવા લાગી કે આટલું ભણ્યા અને સમજ્યા કે આ દેહ પ્રભુ કાર્ય માટે છે તે જાણવા છતાં પણ સંસાર સુખ ભોગવવામાં દેહને ક્ષીણ કરવાનો તેમણે સંકલ્પ કર્યો કે આ દેહ પ્રભુ કાર્ય માટે વાપરવો. જે ઠેકાણે પ્રભુને મારી અત્યંત જરૂર હશે તે ઠેકાણે આ દેહને લઈ જઈશ. વાસ્તવિક આ જગતમાં સત્ય શું છે? બધું જ ખોટું છે. જ્ઞાનની પરિપૂર્ણ અવસ્થા પ્રાપ્ત થતાં બધું મિથ્યા ભાસે છે. જ્ઞાનની પરાકાષ્ઠા એટલે જગતનું સ્મશાન. જ્ઞાનમાં હું ખલાસ થાય. ધન મારું નથી, જગત મારું નથી અને અહંકાર પણ મારો નથી. ઋષિકુમાર પોતાની વિદ્યા ભગવાનના ચરણે ધરવા નીકળી પડ્યા. જે ઠેકાણે સદ્વિચારો પહોંચ્યા નથી તે ઠેકાણે જઈને રહેવાનો તેમણે વિચાર કર્યો. ફરતા ફરતા તે વિંધ્ય પર્વત પાસે આવ્યા. ત્યાં એક સ્થળે તેમને વિંધ્ય પર્વતનો આકાર ઓમકાર જેવો લાગ્યો. જે પ્રણવની ઉપાસના કરી નિર્ગુણ નિરાકાર ચૈતન્યની અનુભૂતિ થાય તે ઓમકારના આકારવાળો પહાડ જોઈ તેમની દ્રષ્ટિ ત્યાં સ્થિર થઈ. ત્યાં પર્વતીય લોકોની વસ્તી હતી. ત્યાં વસતા લોકોને સ્નાન શું, ભગવાન એટલે કોણ, ધ્યાન એટલે શું, માનવ જીવન કેમ જીવવું, સ્નાન, સંધ્યા અને પૂજાપાઠ શું છે, અગ્નિ સળગાવવી, ભોજન પકાવવું જોઈએ વગેરેની ખબર નહોતી. ઋષિકુમાર પર્વતીય વસાહતમાં આવી લોકો જોડે બેસીને બધી વાતો સમજાવી. જંગલી લોકોમાં ભાવ ઊભો કર્યો. તેમને નવું જીવન આપ્યું. અગસ્ત્ય ઋષિએ લોકોને સમજાવ્યું કે તમે પતિ-પત્ની જુદા ભલે હોવ છતાં બંને એક છો. અદ્વૈતનો જીવન સિદ્ધાંત જીવનમાં લાવવા સમજાવ્યું. જંગલી લોકોમાં કુટુંબ વ્યવસ્થા ઊભી કરી તથા યુવાનોનું સંઘબળ નિર્માણ કર્યું. અગસ્ત્યે વિંધ્ય પર્વતમાં તપ કર્યું. વિંધ્યના પર્વતીય લોકોને સુધાર્યા. તે લોકોમાં વૈયક્તિક સમજણ ખીલવી. દરેકમાં રહેલી જુદી જુદી કલા ખીલવે. ખેતી કરતા શીખવાડ્યું. વર્ણવ્ય વ્યવસ્થા સમજાવી. અગસ્ત્ય લોકોમાં એવા ભળી ગયા કે લોકો તેમનો પડ્યો બોલ ઝીલતા હતા.
વિંધ્ય પર્વતની આજુબાજુનો વિસ્તાર સુખ અને સમૃદ્ધિથી છલકાવી દીધો. સુખ અને સમૃદ્ધિ આવે એટલે ભક્તિ ઉપરની પકડ ઢીલી થાય છે. પ્રત્યેક સમાજમાં આવું થાય છે. ભક્તિના પાયા ઉપર તત્વજ્ઞાન ઊભું ના રહેતા સમૃદ્ધિના પાયા ઉપર ઊભું રહ્યું એટલે લોકોમાં અમે સમૃદ્ધ છીએ, વૈભવશાળી છીએ, સુખી છીએ એવો અહંકાર નિર્માણ થયો. તેથી દેવર્ષિ નારદજીને લાગ્યું કે આ ખોટું થાય છે. અગસ્ત્યએ કરેલ સમજાવવામાં જોઈએ. નારદજીને આવેલા જોઈને ત્યાંના લોકોએ અહંકારથી કહ્યું કે તમે દુનિયામાં બધે ફરો છો પણ અમારા જેવો સમાજ કોઈ જગ્યાએ જોયો? અમારે ત્યાં સુખ સમૃદ્ધિ છે. પરસેવો પાડી આ બધો વૈભવ ઊભો કર્યો છે. અમારે ત્યાં કોઈ નવરો નથી, બધા ઉદ્યમી છે. આ સાંભળી નારદજીએ નિસાસો નાખ્યો અને કહ્યું કે મેરુ પર્વતની જે કિંમત છે તે વિંધ્યની નથી. યજ્ઞમાં વિંધ્યનું નહીં, મેરુ પર્વતનું સ્મરણ થાય છે. પુરાણોમાં વર્ણન છે કે નારદજી વિંધ્ય પર્વત પાસે ગયા એટલે વિંધ્ય પર્વતે અહંકારથી કહ્યું કે હું સુખી છું, મોટો છું. આ વાંચીને આજના ભણેલાઓને શંકા થાય છે કે પર્વત તે વળી બોલતો હશે. આ બધા ગપ્પા છે. પરંતુ વાંચવાની પણ સમજણ અને અક્કલ હોવી જોઈએ. લખનારનો ઉદ્દેશ પણ સમજવો જોઈએ. નારદ વિંધ્ય પર્વત પાસે આવ્યા એટલે કે વિંધ્ય પર્વતમાં વસતા લોકો પાસે આવ્યા અને મેરુ પર્વતે શ્રેષ્ઠ છે એમ કહ્યું. તેનો અર્થ મેરુ પર્વત ઉપર વસતા લોકો શ્રેષ્ઠ હતા. મેરુ પર્વત શ્રેષ્ઠ શા માટે છે તેનું કારણ આપતા નારદજીએ કહ્યું કે મેરુ પર્વતના ઘર ઘરમાં ઈશ્વર વસે છે. તમારી કલ્પના છે કે તમને જે વૈભવ મળ્યો છે તે તમારા પુરુષાર્થથી મળ્યો છે, પણ મેરુ પર્વતના લોકોની કલ્પના છે કે તેમને જે વૈભવ મળ્યો છે તે પ્રભુ પ્રસાદ તરીકે મળ્યો છે, તેથી તે શ્રેષ્ઠ છે. એક મહત્વની વાત સમજી લો કે ભક્તિપૂર્ણ અંતઃકરણ નહીં હોય તો તમારો વૈભવ ટકશે નહીં. હું તમોને શ્રાપ આપવા નહીં પરંતુ માર્ગદર્શન આપવા આવ્યો છું. તમારામાં અહંકાર આવશે તો તમારું સંબંધ બળ તૂટી જશે. તમે અંદરોઅંદર લડી મરશો. તમારો વૈભવ ખલાસ થશે.
અગસ્ત્યએ તમારા માટે જે પરસેવો પાડ્યો છે, લોહીનું પાણી કર્યું છે તે નિરર્થક ન જાય માટે હું તમને ચેતવવા આવ્યો છું. વિંધ્ય પર્વત એટલે કે વિંધ્ય પર્વતીય લોકોને દુ:ખ થયું અને નારદજી પાસેથી દીક્ષા લીધી. આ પર્વતીય લોકો પાસે વૈભવ હતો, એકતા હતી, સામર્થ્ય અને કર્તૃત્વ હતું. ફક્ત ભક્તિનો વિચાર ન હતો તે નારદ તેમને આપ્યો. વિંધ્યની આસપાસ લાખો લોકો વસતા હતા. તેમનામાં જાગૃતિનું મોજું ફરી વળ્યું અને પ્રત્યેક ઘરમાં ઈશ્વર ભક્તિ નિર્માણ થઈ. આખો સમાજ ભક્તિભાવવાળો થયો. એવું કોઈ ઘર ના હોય જ્યાં પ્રભુ માટે ભાવ ના હોય, કારણ કે તેમની પાસે ઐક્ય હતું અને ઐક્ય હોય ત્યાં બ્રહ્મને નાચવું જ પડે છે. પોતાના ભક્તો અગવડમાં આવે એટલે પ્રભુ પધારે, પરંતુ આ પર્વતીય લોકોમાં તેમનું કર્તૃત્વ જોઈ ભગવાન પધાર્યા. આ લોકોની તપશ્ચર્યા અને કાર્ય જોઈ પ્રભુ ખુશ થયા છતાં ભગવાન પાસેથી તેમણે કંઈ માગ્યું નહીં. આ લોકો પાસે વૈભવ હતો, સુખ હતું, આ બધું હોવા છતાં ઘેર ઘેર ભક્તિ લઈ જવા પ્રચંડ પુરુષાર્થ કર્યો તેથી ભગવાન પ્રસન્ન થયા અને લાવ મારી આંખે આ સુંદર કાર્ય જોઈ આવું એ દ્રષ્ટિએ ભગવાનને આ પર્વતીય લોકોને દર્શન આપવા આવ્યા અને તે સ્થળ એટલે ઓમકારમમલેશ્વરમ જ્યોતિર્લિંગ. પ્રભુના દર્શન થતાં પર્વતીય લોકો ખુશ થયા. અંતઃકરણ પૂર્વક ભગવાનની પૂજા કરી કહ્યું કે પ્રભુ, અમારા ભાવના લીધે જ તમે અમને દર્શન આપ્યા છે. અમે સુખી છીએ. અગસ્ત્યની કૃપાથી અમારા જીવનમાં શાંતિ, સમાધાન અને આનંદ છે. વિકાસની અંતિમ પગથિયું એટલે પ્રભુરૂપ થવું, બધું જ ખલાસ કરી ભગવાનમાં ભળી જવું, આનું નામ જ ઓમકાર. તેથી ભગવાનનું નામ પણ ઓમકાર છે. ઓમકારના ઉપાસકો કશું માગતા નથી, ફક્ત જીવન વિકાસ માગે છે. આ પર્વતીય લોકોએ ભગવાન પ્રસન્ન થયા પછી કહ્યું કે ભગવાન, ફક્ત પ્રભુ સ્પર્શથી જ જીવનની પ્રત્યેક વાત પવિત્ર, શુદ્ધ, તેજસ્વી અને સુખદાયી બને છે. લોકોને આ ખબર પડે અને તેનો સતત ખ્યાલ રહે તે માટે તમે અહીં કાયમ ખાતે વાસ કરો. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ 5 માળનું બિલ્ડિંગ છે, જેના પહેલા માળમાં ભગવાન મહાકાલેશ્વરનું મંદિર છે. ત્રીજા માળે સિદ્ધનાથ મહાદેવ અને ચોથા માળમાં ગુપ્તેશ્વર મહાદેવ અને પાંચમા માળે રાજેશ્વર મહાદેવનું મંદિર છે.
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગમાં અનેક મંદિર નર્મદાના બંને દક્ષિણ અને ઉત્તર તટે સ્થિત છે. સંપૂર્ણ પરિક્રમા માર્ગ મંદિર અને આશ્રમો દ્વારા ઘેરાયેલા છે. ઓમકારેશ્વર 12 જ્યોતિર્લિંગોમાંથી આ એકમાત્ર જ્યોતિર્લિંગ છે જ્યાં મહાદેવ શયન કરવા આવે છે. ભગવાન શિવ દરરોજ ત્રણેય લોકમાં ભ્રમણ કરીને અહીં આવીને આરામ કરે છે. ભક્તગણ તથા તીર્થયાત્રી ખાસ શયન દર્શન માટે અહીં આવે છે. ભોળાનાથ સાથે અહીં માતા પાર્વતી પણ રહે છે અને રોજ રાત્રે અહીં ચોસર રમે છે. અહીં શયન આરતી પણ કરવામાં આવે છે. શયન આરતી પછી જ્યોતિર્લિંગ સામે રોજ ચોસર સમજાવીને મૂકવામાં આવે છે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે રાતે ગર્ભગૃહમાં કોઈ પણ જઈ શકતું નથી, પરંતુ સવારે જોવામાં આવે તો ચોસરના પાસા ઊંધા જોવા મળે છે. આ ખૂબ જ મોટું રહસ્ય છે જેના અંગે કોઈ જાણતું નથી. ઓમકારેશ્વર મંદિરમાં ભગવાન શિવની ગુપ્ત આરતી કરવામાં આવે છે, જ્યાં પૂજારીઓ સિવાય કોઈ પણ ગર્ભગૃહમાં જઈ શકતું નથી. પૂજારી ભગવાન શિવનું વિશેષ પૂજન તથા અભિષેક કરે છે.